ઉમરસાડી કોટલાવમાં રેલવે અકસ્માતમાં એક પરિવારે વિધાતાના ફટકારનો સામનો કર્યો. પારડી તાલુકાના ઉમરસાડી ગામમાં એક હૃદયદ્વારક ઘટના બની છે. ઉમરસાડી દેસાઈવાડ ખાતે સિમટી ફળિયા ખાતે રહેતો એકતાલીસ વર્ષીય નવીનભાઈ સોમાભાઈ હળપતિ રેલવે ટ્રેક ઓળંગતી વખતે ટ્રેનની અડફેટે આવી જતા તેમનું મોત નીપજ્યું હતું. ગુરુવાર તારીખ ચોવીસ એપ્રિલના રોજ સાંજે લગભગ સાત વાગે નવીનભાઈ તેમના પરિવારને જણાવીને ગામમાં આંટો મારવા નીકળ્યા હતા, પરંતુ તેઓ ઘરે પરત ન આવતા તેમના પરિવારજનો ચિંતામાં હતા. રાત્રે સાડા આઠ વાગ્યે તેમના પુત્ર આશીષભાઈને ફોન દ્વારા જાણ થઈ કે નવીનભાઈ ઉમરસાડી કોટલાવના દાદરી મોરાફળિયા પાસે રેલવે લાઇન કિમી એકસો પંચ્યાસી ઓબ્લિક સત્તાવીસ એ ઉપર ટ્રેનની અડફેટે આવી ગયા હતા. આશીષભાઈ પોતાના પાડોશી સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યાં તેમણે જોયું કે તેમના પિતાને માથા, જમણા હાથ, કમર અને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જેના કારણે મૃત્યુ થયું હતું. મૃતદેહને એમ્બ્યુલન્સમાં પારડી સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો હતો. પારડી પોલીસે ઘટનાનો કેસ નોંધીને પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.